ફ્લાઇંગ સ્ટેપ એકેડમી એ તમારી ચિંતાનો બોજ લઈ લેશે. તો hello everyone, I am Hari Patel. Gujarat Police ભરતીની 14,000 પ્લસ જગ્યાઓ માટેની તૈયારી શરૂ થઈ ગઈ છે, but the question is, who is guiding you? તો મિત્રો, એના માટે તૈયારી પણ એથ્લેટિક લેવલની હોવી જોઈએ અને આવી તૈયારી કરવા માટે કોચ પણ પ્રોફેશનલ હોવા જરૂરી છે. That's why I recommend the Flying Step Academy. તો તમને ક્વેશ્ચન થતો હશે કે વાય this academy? મારા અનુભવ મુજબ અહીંયાના કોચ માત્ર ટ્રેનર નથી, they are પ્રોફેશનલ મેરેથોન રનર્સ. આ પ્રોફેશનલ ટ્રેનિંગનો ફાયદો વળી શું? તો મેરેથોન રનર્સ લાંબા અંતરની દોડ માટે શ્રેષ્ઠ પ્લાનિંગ આપી શકે. This is crucial for LRD PSI endurance test. તેઓ માત્ર તમને દોડાવતા નથી, પરંતુ correct running technique, pace control અને સ્ટ્રાઇડ એફિશિયન્સી શીખવે છે, જે તમને 5 કિલોમીટરની દોડમાં માઇક્રોસેકન્ડનો ફાયદો કરાવશે. અને તેઓ પ્રિકોશન પણ રાખે છે. પ્રોફેશનલ જાણે છે કે શરીર પર ક્યારે ભાર આપવો અને ક્યારે રિકવરી આપવી. આનાથી ઇન્જરી રિસ્ક અને હાર્ટ એટેક જેવી સમસ્યાઓ ટાળી શકાય છે. And most importantly, if you want to achieve result like a professional athlete, start training with professionals. સુરતમાં તમે GauravPath, BhesanRoad નજીક આવેલી ફ્લાઇંગ સ્ટેપ એકેડમીની મુલાકાત જરૂરથી લઈ શકો છો. તો લાલો અબકી બાર ખાકી પાર, હે ને? જય હિન્દ, જય ભારત.